માંજલપુર સ્પંદન સર્કલ પાસે ગઈકાલે રાજપીપળાથી કીર્તિસ્તંભ તરફ જતી બસ અને ખાનગી પાણીના ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. માંજલપુર સ્પંદન સર્કલ પાસે ગઈકાલે રાજપીપળાથી કીર્તિસ્તંભ તરફ આવી રહેલી બસ અને પાણીના ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જો કે પાણીનું ટેન્કર રોંગ સાઈડ આવી રહ્યું હતું. આ દરમિયાન અકસ્માત સર્જાયા બાદ પાણીના ટેન્કરના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા નજીકમાં આવેલી એક ધોબીની લારીમાં પાણીનું ટેન્કર ઘૂસી ગયું હતું. આ અકસ્માતમાં ઇસ્ત્રી કામ કરતા ધોબીને ઈજા પહોંચી હતી, જેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યારે એક મહિલાનો આબાદ બચાવ થયો હતો. રાજપીપળાથી નીકળેલી બસ સીધી જતી હતી ત્યારે પાણીના ટેન્કરે સિગ્નલ આપતા ટર્ન મારતા આ અકસ્માત સર્જાયો હતો.
આ અકસ્માત આ છે સ્પંદન સર્કલ, પહેલાંનું નામ હતું ઇન્દિરા કોમ્પ્લેક્સ પાસે, હવે ઇન્દિરા કોમ સ્પંદન સર્કલ.
અને કઈ જગ્યા પર?
જ્યારે પહેલાં અહીંયા આગળ ઇન્દિરા કોમ્પ્લેક્સ હતો ત્યારે અમે માગ કરેલી કે અહીંયા આગળ વારંવાર એક્સિડન્ટ થાય છે, કોઈ જાનહાનિ થતી નથી, પણ સ્પીડ બ્રેકર માટે અમે રજૂઆત કરેલી. મેં જાતે ચિરાગભાઈને કીધું અહીંયા વારંવાર એક્સિડન્ટ થાય છે, તો અહીંયા આગળ તમે કહ્યું કે ચિરાગભાઈ એવું કહે છે કે ગવર્મેન્ટ ના પાડે છે, આ નેશનલ હાઈવે છે એટલા માટે ના પાડી, પણ અમારી રજૂઆત છે. અને અહીંયા આગળ બધું લાઇટો અહીંયા આગળ વધારે જોઈએ કે ગોળ રાઉન્ડ છે, ચાર રસ્તાઓ છે, પણ ત્યાં આગળ લાઇટોની પણ સુવિધા નથી.
એટલે લાઇટો.
આ ઘટના કેવી રીતે બની? આ ઘટના થઈ કઈ રીતે?
ઘટના હમણાં લગભગ ત્રણ સાડા ત્રણના બનાવ બનાવ રાજપીપળાથી આપણી એસટી બસ આવતી હતી અને આ પાણીનું ટેન્કર અહીં જીવન જ્યોત જતી હતી અને ત્યાંથી આમ બ્રેક મારી, આ પણ સ્પીડમાં તો એ ખબર નહીં, પણ એ ગભરાઈ ગયો હશે અને એને સ્પીડ જો કંઈ ત્યાં સુધી બ્રેક માર્યો છે એ કંઈ વળાવવા ગયો હશે અને આને સીધી અંદર જ ઘાલી દીધી.
બનાવ કઈ રીતે બન્યો એવું કઈ ખ્યાલ? જી, આપનો પરિચય?
કોઈ કોઈ જાનહાની થઈ?
મારું નામ સંભાજી શાહ ને.
કોઈ જાનહાની થઈ છે?
નહીં, જાણવાની નથી, ખાલી થોડું જ્યાં અહીંયા આગળ પ્રેસ કરતો હતો ઇસ્ત્રી, એને થોડું હાથમાં વાગ્યું, ફ્રેક્ચર નથી. એમને હમણાં પોલીસ સ્ટેશન લઈ ગયા છે, પોલીસવાળા આવી ગયા, પોલીસવાળાએ એમને કાર્યવાહી કરી અને રસ્તો આવવા જવા માટે રસ્તો ખુલ્લો કરી દીધો.